સિધ્ધ લક્ષ્મી મંત્ર પ્રયોગ સાધના. મંત્ર શ્રી હરિ કલી શ્રી સિદ્ધ લક્ષ્મય નમઃ. જ્યોતિષી ચેતન પટેલે જણાવ્યું કે શાસ્ત્રો અનુસાર આ મંત્ર સાધના પ્રયોગ ઇન્દ્રદેવે કરેલ છે. આ મંત્ર સાધના દિવસે કે રાત્રે કરી શકાય છે. આ મંત્ર જાપ પ્રયોગમાં સ્ફટિકમાળા ઉત્તમ લાભદાયી રહે છે. આ પ્રયોગ ધનતેરસે શુભ મુહૂર્તમાં શરૂ કરી છત્રીસ દિવસ સુધી કરવાનો હોય છે. ધનતેરસે શુભ મુહૂર્તમાં આ સાધના શરૂ કરવા સ્નાન આદિ કાર્યથી શુદ્ધ થઈ નિર્મળ મને મહાલક્ષ્મી પૂજા, ધૂપ દીપ પ્રગટાવી, પ્રસાદ ધરવી, ગણેશજીને પ્રાર્થના કરી દરેક કાર્યોની સિદ્ધિ માટે પ્રાર્થના કરવી. ત્યારબાદ આ મહાન મંત્રની અગિયાર માળા કરવી. ત્યારબાદ માતાજીને પ્રાર્થના કરી નમન કરી આ દિવસની પૂજા પૂરી કરવી. પછી નિયમિત છત્રીસ દિવસ મહાલક્ષ્મી સમક્ષ ઘીનો દીવો કરી ધૂપ કે અગરબત્તી કરી રોજ એક માળા કરવી. આ પ્રયોગ પૂર્ણ થવાથી મહાલક્ષ્મી કૃપાથી દરેક કાર્યોમાં સિદ્ધિ મળે છે અને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત થાય છે.